સંસ્કૃતિ અને સંવર્ધનમાં વપરાય એ શસ્ત્ર, ખોટા કામે જ વપરાય એ હથીયાર. આજે તારીખ બે દસ બે હજાર પચીસના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાજપૂત સમાજના ભાઈઓ એકત્ર થઈને પૂજન કરશે. આ દિવસ એટલે કે વિજયાદશમી, જે આજે દશેરા તરીકે ઉજવાય છે. આજના દિવસે ભગવાન શ્રી રામચંદ્રના ભગવતી આદ્ય શક્તિનું નવ દિવસનું અનુષ્ઠાન કરી દસમી દિવસે રાવણનો વધ કરી આસુર સામ્રાજ્યનો અંત કરી દેવી શાસનનું સ્થાપન કરી લોકોને ભયમુક્ત કરી ભગવાનને રાસ્તે વળ્યા હતા અને એમાં જે હથિયારો ઉપયોગ કરવામાં આવ્યા હતા તેનું આજે પૂજન એટલે કે શસ્ત્ર પૂજન, જેણે યુદ્ધ સંસ્કૃતિના સંવર્ધન માટે સહાય કરી એનું પૂજન કરી અને આભાર માનવાનો દિવસ એટલે કે દશેરા, જે માં ભગવતી ભગવાન રામને સહાય કરી રાવણ ઉપર વિજય આપવામાં આવ્યો હતો. એવી જ રીતે જ્યારે સંસ્કૃતિ રાષ્ટ્ર ધર્મ ઉપર આપતી હોય છે ત્યારે પરંપરા ક્ષત્રિયો રાજપૂતોએ હથિયારો ઉપાડ્યા અને પોતાના બલિદાનો આપી શાસ્ત્ર ધર્મને બચાવ્યો. એવી જ રીતે જ્યારે જરૂર પડે ત્યારે શાસ્ત્રો સાથે ભગવતી આદ્ય શક્તિ સહાય કરજો એવી ભાવનાથી આ પૂજન કરવામાં આવે છે. હે મા, અમારા શસ્ત્રને અવળે માર્ગે ન વપરાય એનું સદબુદ્ધિ આપજો એવું વરદાન માંગે છે અને બ્રાહ્મણ દેવતાની હાજરીમાં શસ્ત્ર વિધિથી આ પૂજન કરવામાં આવે છે. આ પૂજનમાં રાજપૂત સમાજના પ્રમુખ અને વડીલ જે યુવાનો તેમજ નામી અનામી ધુરંધરો, રાજધણી રાજાઓ, ભાયાતાઓ તથા સૌ સાથે મળીને પૂજન કરે છે અને આ પરંપરા રામ રાજ્ય વખતથી ચાલતી આવેલ છે અને કૃષ્ણ અવતારમાં પાંડવોએ પણ આ સંસ્કૃતિના સંવર્ધન માટે સમરી પાસે શસ્ત્રનું પૂજન કર્યું હતું. આમ આજે આવું પૂજન ઠેર ઠેર ક્ષત્રિય રાજપૂત સમાજ દેશના ખૂણે ખૂણાથી કરી ભગવતીની ઉર્જાના પોતાના સ્થાપિત કરી આદ્ય શક્તિને વંદન કરી પૂર્ણ કરશે. આ ઘડીએ અમારી ચેનલ સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના કેમેરામાં કંડારી લોકોની ઝાંખી કરાવી હતી. Bureau report Vanrajsinh Jadeja, Kalyanpur.
જય માતાજી, જય ભવાની, જય માતાજી, જય રાજપૂતાના.
વાપરવામાં આવે એને શસ્ત્ર કહેવાય અને કોઈ માટે ખોટી રીતે દુરુપયોગ થાય એને હથિયાર કહેવાય. એટલે આ શસ્ત્રનું પૂજન કર્યું છે કે જે તમે અમારા માટે કંઈક.
કર્યું છે. એવો દશેરાનો પર્વ સરસ મજાનો દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કલ્યાણપુર મથકે રાજપૂત સમાજમાં ઉજવાયો અને ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉજવાયો. તો આજે આપણે રાજપૂત સમાજના પ્રમુખ શ્રી જે આપણે નરેન્દ્રસિંહભાઈ છે એને પૂછીએ કે આ કઈ રીતે આપણે ઉજવ્યું છે, કેટલા વર્ષથી આપણે ઉજવતા રહેલા છીએ. નરેન્દ્રસિંહભાઈ,
જય માતાજી. અમારા જામ કલ્યાણપુર તાલુકામાં પરંપરાગત રીતે વિજયાદશમી મહોત્સવ ઉજવી જ છીએ. આજના કાર્યક્રમમાં વિજયાદશમી નિમિત્તે અમારે જે શસ્ત્ર પૂજન વિધિ હોય તે શસ્ત્ર પૂજન કરેલ છે. સમાજના બધા ગામડાઓમાંથી પરિવાર બધા ભાઈઓ આવેલા હતા અને સારી રીતે શસ્ત્ર પૂજન પરંપરાગત રીતે આજે એનું પૂજન કર્યું છે.
આપણા તાલુકામાં કેટલા ગામ આવે છે આપણા રાજપૂત સમાજના અને
આપણા જામ કલ્યાણપુર તાલુકા રાજપૂત સમાજના સત્તર ગામ આવે છે. એમાં એક રાવલ બી આવી ગયા, આમ સોળ ગામ છે, પણ પ્રવીણસિંહભાઈ સાહેબ છે એટલે એના લીધે રાવલને પણ આપણે સાથે લઈ છે, એટલે સત્તર ગામ.
કઈ કઈ શાખાના રાજપૂતો આપણે અહીંયા?
હા, મોસ્ટલી આપણે રાજપૂત શાખામાં જાડેજા વધારે છે ટૂંકમાં. એમાં આઠ ગામ ડુંગરાણી ભાઈના છે, એક ગામ નગડિયા છે, એ સિવાય રાવલ, એમાં બી જાડેજા અને બાકીના જે છે એ વાઢેર છે, ગાગા, બામણાસા, ભોગા, દેવળિયા એમ કરીને એ વાઢેર કાસ્ટમાં આવે છે ટૂંકમાં રાજપૂત સમાજમાં.
તો આપણે જાણ્યું કે આપણે પ્રમુખ શ્રીની મુલાકાત લીધી અને ખૂબ ઉત્સાહથી તો આપણે આજે દશેરાનો પર્વ ઉજવ્યો. તો પરંપરાગત ક્ષત્રિય સમાજ છે એ સંસ્કૃતિ જ્યારે જ્યારે હિબકા લે, સંસ્કૃતિ જ્યારે જ્યારે ખાડા હોય ખાડે હોય અને એના સંવર્ધનનો સમય આવે છે ત્યારે પરંપરાગત જે બલિદાન આપ્યા છે અને જે બલિદાનમાં વપરાતા શસ્ત્રો છે એને કૃતજ્ઞતાની ભાવના વ્યક્ત કરવા માટે આજ દશેરાનું પૂજન કરવામાં આવ્યું છે અને સરસ મજાનો ઉત્સવ ઉજવ્યો. કલ્યાણપુર, Saurastra Asmita Jadeja, વનરાજસિંહ.